સુરેન્દ્રનગર જિલ્લાના શેખપર નજીક ભોગાવો નદીમાં રેતી ભરેલું ડમ્પર ખાબકવાની ઘટનાએ ચકચાર મચાવી. દુર્ઘટનામાં ત્રણ લોકોના મોતની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ જોરાવરનગર પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો. ફાયર બ્રિગેડની ટીમોએ નદીમાં શોધખોળ હાથ ધરી, જેથી ડમ્પરમાં સવાર હતા તેવા લોકોની ચોક્કસ સંખ્યા અને તેઓ પાણીમાં ડૂબ્યા કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે. પ્રાથમિક માહિતી પ્રમાણે ડમ્પર નદીમાંથી ગેરકાયદે રેતી કાઢવાના કામમાં લાગેલું હતું, જે દરમિયાન આ દુર્ઘટના બની. પોલીસ અને ફાયર ટીમો દ્વારા ઘટનાના કારણો અને સંજોગોની ઊંડી તપાસ ચાલુ છે, જેથી અકસ્માતની સાચી હકીકત સામે આવી શકે. આ ઘટનાએ ગેરકાયદે ખનનના જોખમોને ફરી એકવાર ઉજાગર કર્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતની ઘટના સામે આવી છે, નદીમાં રેતી ભરેલું ડમ્પર ખાબકવાની ઘટનાએ ચકચાર મચાવી છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું જે શેખપર ગામ આવેલું છે ત્યાં ગેરકાયદેસર રેતી ભરેલું ડમ્પર છે તે નદીમાં ખાબક્યું છે, જેને લઈને પ્રાથમિક તબક્કામાં ત્રણ લોકોના મોત થયા હોવાની શંકા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મોડી રાત્રે જે ભોગાવો નદી અને ધોળીધજા ડેમ વચ્ચે જે પાણી ભરેલો વિસ્તાર હતો ત્યાંથી હોડકા મૂકી અને રેતી કાઢવામાં આવી રહી હતી. તે દરમિયાન અચાનક ડમ્પરની જે બ્રેક હોય છે તે ફેલ થઈ ગઈ હતી અને જે ડમ્પરમાં બેઠેલા લોકો સહિત આ ડમ્પર છે તે નદીના પાણીમાં ખાબકી ગયું હતું. જોકે ઘટના સ્થળે તાત્કાલિકપણે ફાયર બ્રિગેડની ટીમો તથા પોલીસ વિભાગની ટીમો મોડી રાત્રે દોડી ગઈ હતી, પરંતુ ત્યાં શોધખોળ હાથ ધરવામાં આવતા હાલના તબક્કામાં એક પણ પ્રકારની ડેડ બોડી નથી મળી. હાલમાં જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જાણવા જોગ ફરિયાદ દાખલ કરી અને પોલીસ અને ખાસ કરીને જે ટીમો છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટી વાત એ છે કે આવા ડમ્પરો છે તે બેફામ દોડી રહ્યા છે, લોકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. પહેલી તારીખ પહેલી એપ્રિલથી જ્યારે વાત કરવામાં આવે તો આજે પાંચ એપ્રિલ સુધીનો સમયગાળો થઈ ચૂક્યો છે, ત્યારે અલગ અલગ ડમ્પર અકસ્માતમાં સાત લોકોના મોત નીપજવા પામ્યા છે. રોજ સરેરાશ એક જિંદગી છે તે આ ડમ્પર મોતમાં હોમી રહ્યા છે, ત્યારે ત્રણ લોકો પાણીમાં ડૂબ્યા હોય અને આ મોતને ભેટ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર અને આજુબાજુની જે ફાયરના તરવૈયાઓ છે તેમને હાલ નદીમાં તંત્ર દ્વારા ઉતારવામાં આવ્યા છે અને આ જે મૃતદેહો છે તે બહાર કાઢવા અંગેની તજવીજ અને શોધખોળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં પણ હાલ પ્રથમ તબક્કામાં જાણવા જોગ ફરિયાદ દાખલ થતા આ જે તપાસનો ધમધમાટ હાલ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ આ ધોળીધજા ડેમનો ભાગ છે, ડેમમાંથી રેતી કાઢવામાં આવતી હતી અને સમગ્ર રેકેટ છે તે ગેરકાયદેસર ચલાવવામાં આવતું હતું, તે દરમિયાન આ પ્રકારની ઘટના બની છે.
દર વખતની જેમ આ વખતે પણ કોઈ ખનીજ માફિયાઓ સામે ગુનો તંત્ર દ્વારા દાખલ નથી કરવામાં આવ્યો. માત્ર જાણવા જોગ ફરિયાદ દાખલ કરી અને તંત્ર પોતે સંતોષ અનુભવતું હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. પરંતુ આ મજૂરોના મોત છે, ડ્રાઈવરના મોત થયા છે, તે દિશામાં ચોક્કસ તપાસ થાય, તટસ્થ તપાસ થાય અને કોના દ્વારા આ જે ધોળીધજા ડેમ છે તેમાંથી રેતી કાઢવામાં આવતી હતી તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવે તો અનેક મોટા નામો ખુલી શકે તે પ્રકારની શંકા પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે આજુબાજુના લોકો જોતા હતા તેમને એવું દેખાયું હતું કે ત્રણ લોકો ડમ્પરમાં સવાર હતા અને આ ડમ્પરની બ્રેક ફેલ થઈ જા થઈ ગઈ હતી અને અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, ત્યારે ત્રણ લોકો પાણીમાં ડૂબ્યા હોવાની આજુબાજુના લોકો દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે અને તંત્રએ પણ શંકા વ્યક્ત કરી છે. હજુ કોઈની ડેડ બોડી નથી મળી, એટલે હાલ તપાસનો ધમધમાટ શરૂ છે. ડેડ બોડી મળ્યા પછી ચોક્કસ આ વિગતો સામે આવશે અને કેટલા લોકો ડમ્પરમાં સવાર હતા અને કેટલા લોકોના મોત નીપજવા પામ્યા છે તે પણ ટૂંક સમયમાં સામે આવશે. પરંતુ આવા જે ખનીજ માફિયાઓ છે તેમના ઉપર લગામ ક્યારે લાગશે? આવા ડમ્પર માફિયાઓ છે ખનન વહન કરી રહ્યા છે તેમના ઉપર પણ લગામ ક્યારે લાગશે તે એક સળગતો સવાલ છે. અને તંત્ર માટે પણ આ જે પરિસ્થિતિ કંટ્રોલમાં કરવાની છે તે કંટ્રોલ બહાર જતી રહી હોય તે પ્રકારની ઘટનાઓ સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ છે તે બની રહી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.